નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 19 એપ્રિલથી લઈને 28 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ સિસ્ટમ કામ કરશે, તાપમાન, ભેજ, પવન ઉપરાંત પ્રદૂષણ અને વરસાદની અગત્યની આગાહી. મિત્રો, અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તેની એક આછી ઝલક તમને જણાવી દઈએ તો ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેના કારણે પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે અને હજુ પણ back to back western disturbance આવવાના છે. 28 તારીખ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જોવા મળનારી છે. તાપમાનની વાત કરીએ તો આજે મહત્તમ તાપમાન 38થી લઈને 43-44 ડિગ્રી સુધી પણ જઈ શકે છે. અનેક વિસ્તારમાં હીટવેવની શક્યતા છે, હીટ સ્ટ્રોક પણ આવી શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, લૂ ન લાગે તે દરમિયાન 12થી તે 4 વાગ્યાના સમયમાં બપોરે બહાર ન નીકળવા માટે અપીલ છે. ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો મોડી રાત્રે વહેલી સવારે ન્યૂનતમ તાપમાન 28 ડિગ્રી કરતાં નીચે પણ જઈ શકે છે. ભેજના પ્રમાણની વાત કરીએ તો ભેજનું પ્રમાણ સામાન્ય જોવા મળશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ સામાન્ય હશે, પરંતુ સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળશે. બંને પરિબળોના ભાગરૂપે થઈને એક બફારાનો અહેસાસ પણ થશે. પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ 80થી લઈને 100ની આસપાસ રહી શકે છે. ત્યારે બીજી તરફ વરસાદની વાત કરીએ તો વરસાદનું પ્રમાણ નહીવત રહેશે. હવે મિત્રો, આજે તારીખ 19મી એપ્રિલ છે, તો આજે ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ કચ્છ અને ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટામાં સામાન્ય વાતાવરણમાં પલટો બપોર બાદ આવે તેવી શક્યતા છે. ઉપરાંત ઉત્તર ભારતના અનેક ભાગોમાં હજુ પણ બેક ટુ બેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા છે. અનેક ભાગોમાં 2 ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ભારતથી લઈને પૂર્વ ભારતનો જે વિસ્તાર છે તેમાં પણ હજુ પણ 28-29 એપ્રિલ સુધી વરસાદની શક્યતાઓ રહેલી છે. રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ઓવરઓલ ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે, એટલે ગુજરાતમાં ચિંતા નથી વરસાદને લઈને. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. આપણે ફરીથી એક નવી વિડીયો લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.